અમે બાવીસ વર્ષથી આ કોલેજ ચલાવીએ છીએ છેલ્લા છેલ્લા ત્રણ વર્ષ પહેલાં અમે એક ડૉક્ટર આર કે મિશ્રાને પ્રિન્સિપાલ તરીકે રાખેલા એની કામગીરી બરાબર ન હોવાથી અને એના બીજા અમુક પ્રકરણો બહાર આવવાથી અમે ડૉક્ટર આર કે મિશ્રાને ટર્મિનેટ કરેલા છે અને એ ટર્મિનેટ કર્યા એ દરમિયાન એ એમનું કહેવાનું એવું હતું કે હું તમારી કોલેજને કોઈપણ સંજોગોમાં બંધ કરાવીશ એટલા માટેથી આ દર છ મહિના પહેલાં પણ આ ટાઈપનો પ્રયત્ન કર્યો હતો અત્યારે પણ ફરીથી આ અમારું જે ઇન્સ્પેક્શન આવ્યું હતું એના હિસાબે પણ આ ટાઈપનો એક પ્રયત્ન કર્યો છે ઇન્સ્પેક્શન જે આવે છે એ તો અમારા રેગ્યુલર દર વર્ષે દરેક કોલેજ અમારે રાજકોટમાં હોમિયોપેથિક મેડિકલ કોલેજ આર્ટ્સ છે દરેક લોકોને ત્યાં એડમિશ ઇન્સ્પેક્શન તો દર વર્ષે આવતા જ હોય છે બરાબર એવી રીતે રેગ્યુલર અમારે ત્યાં પણ ઇન્સ્પેક્શન આવે છે અને એ એનું કામ કરે છે એમ અમને એ બહુ બીજો કોઈ નેગેટિવ રિપોર્ટ કે એવું બીજું કંઈ મળ્યું નથી અત્યાર સુધીમાં એટલે બીજો કોઈ કાંઈ સવાલ નથી અને અમારો અભ્યાસ બાબતે આપને વાત કરીએ તો તમે યુનિવર્સિટીમાં થોડી તપાસ કરી શકો છો જે છેલ્લા દસ વર્ષમાં ઓછામાં ઓછા છ સાત વખત અમારા વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલિસ્ટ તરીકે યુનિવર્સિટીમાંથી ફર્સ્ટ આવેલા છે એ જ પણ તમે તપાસ કરી શકો છેલ્લે એમના ત્રણ દિવસ પહેલાં અમારું રિઝલ્ટ આવ્યું થર્ડ ઇયરવાળાનું તો એમાં પણ અમારો યુનિવર્સિટી ફર્સ્ટ વિદ્યાર્થી અમારી કોલેજનો આવેલો છે અને અમારા વિદ્યાર્થીઓને આપ ગમે ત્યારે પણ તપાસ કરીને પૂછી શકો છો ભણવા અભ્યાસ બાબતમાં અમારી કોલેજનું અત્યારે ખૂબ મોટું નામ છે અને ખૂબ સરસ રીતે અમે ચલાવીએ છીએ અમારે કોઈ સ્ટાફની ગેરરીતિનો આવો કોઈ કોઈ સવાલ નથી અને લીગલ સ્ટાફ ભરવાનો કોઈ સવાલ નથી અમારી તો જૂની કોલેજ છે અમારી પાસે પૂરેપૂરો સ્ટાફ છે લાયકાત વગરનો કોઈ એક પણ સ્ટાફ અમારી પાસે નથી એક પણ સ્ટાફ નથી સાથે નથી મિશ્રા છે છે એની કે એ માણસ જ પણ એને લેવા દેવા અને ને એક સાપ જેવું છે એ જેની પાછળ પડે એની જૂનું ભૂતકાળ પણ એવો છે આપણે એમાં એના ભૂતકાળમાં આપણે નહીં જઈએ આપણે આપડા પૂરતું સીમિત રાખીએ એ માણસને આપણે જે કાઢો ને એનો મુખ્ય બીજો એ છે એ સિવાય બીજો કોઈ પ્રયત્ન નથી જો આમાં વસ્તુ શું છે આમ આમ હિસાબ વિસ્તાર કરીએ ને તો હાથી હાલ્યો જતો હોય ને કૂતરા ભસતા હોય ને તો એમાં આપણે કંઈ કોર્ટમાં જવાનું ના અંતિમ છે એવો કાંઈ મતલબ રહેવાનો નથી ને અરે ભાઈ મારી વાત સાંભળો એના માટે યુનિવર્સિટી પણ છે અને અમારું આ એનસીએચ કાઉન્સિલ પણ છે એ લોકો રેગ્યુલર બધું બધી જ તપાસ કરતી હોય છે અમારા ઓડિટ રિપોર્ટથી માંડીને બધા જ છે ને ફોર્મ સિક્સટીનથી લઈને બધું જ એ લોકો ચેક કરતા હોય છે અને દર વર્ષે ચેક કરતા હોય છે આ એક વખતની વાત નથી સવાલ જ નથી ના જો એમાંય વસ્તુ એવી થાય હવે ઇન્સ્પેક્શન આવે એ એકદમ રેગ્યુલર રૂટિન ક્રમ છે હવે એને તમે કેવું સ્વરૂપ આપો એમની એને કેવું સ્વરૂપ આપે એ તો ખાલી આના ઉપર જ આધાર હોય ને જો એમાં એવું વસ્તુ થાય જો ઇન્સ્પેક્શન આવે ને કોઈ પણ જગ્યાએ આ ઇન્સ્પેક્શન આવે માનો કે તમે તમારા લોકો કે મીડિયા વાળાને કઈ ઇન્સ્પેક્શન ન હોય પણ તમારે મેડિકલ કોલેજમાં ઇન્સ્પેક્શન હોય કે કોઈ પણ જગ્યાએ ઇન્સ્પેક્શન હોય કે યુનિવર્સિટીમાં ઇન્સ્પેક્શન હોય ત્યારે લોકોએ જાગૃત તો થઈ જવું પડતું હોય રિપોર્ટ નો આવે રિપોર્ટ આવશે બે ચાર મહિના પછી સવાલ જ નથી રીતે કોઈ કરવાનો સવાલ જ નથી આ અમે અમારું સંસ્થાનું નામ છે ને શ્રી બી ડાંગર કોલેજ રખેલું છે એ અમારા એક વડીલના નામ ઉપર છે અમે એના માટે છે ને પૂરેપૂરા જાગૃત છીએ અમારી બદનામી થાય એવું અમને કોઈ પણ સંજોગોમાં પોસાય નહીં અને અમારે કાંઈ કોઈ બિઝનેસ આ ધંધા માટેથી નથી કરતા અમારા બિઝનેસો પણ છે એટલે એનો કોઈ સવાલ છે જ નહીં